જય માતાજી લોકોને. જેમાં કુટુંબ ભાગ 1 ચાલુ કર્યો હતો, જેને આજે કુટુંબ ભાગ 2 છે. એ વખતે ખાસ ચર્ચા કરી હતી કે મારા ભાઈની લગ્નની દીકરીમાં એમને કોઈ લઈ જવાની ગણતરી નથી, તેમજ મારે જવાની કોઈ ગણતરી નથી. છતાં મને ઘણા ખરા કિસ્સામાં બદનામ કરવામાં આવ્યો હતો, જે તેમાં એક કિસ્સો બતાવ્યો હતો. હવે બીજા બાબતની ચર્ચા એ કરવા માગું છું કે એ વખતે મારા ભાઈએ કહ્યું હતું કે જે હું એક માણસના ઘરે બેસું છું, તે માણસને મારી દીકરી વિશે આ માણસને આવું કહ્યું છે, જે તે કહ્યું હતું. તેમજ એ બાબતે એ માણસને મેં પૂછતા એ માણસને કોઈ કહ્યું નહોતું. તેમજ એ બાબતે થોડો એમનો ઝઘડો પણ ચાલ્યો હતો. તો એ ખાસ એ કહેવા માગું છું કે હું કોઈ વિશે, ખાસ કરીને સ્ત્રીઓ વિશે કોઈ ટિપ્પણી કરવા માગતો નથી અને કોઈ ટિપ્પણી કરતો નથી. છતાં મને આ બાબતે તેમજ અમુક સમાજના ત્રણ પરિવાર વચ્ચે તેણે આ જાતની રાજનીતિ કરવા માટે ઝઘડો કરાયો, તો તેમની માતાજીઓ સિંધવાઈ, આશાપુરા તેમજ મારા મોમાઈ, જો આ ત્રણેયમાં ખોટ હશે તો મને મુસીબતમાં નાખશે, નહીતર ગામની શાંતિ ડોળાવવા જો આ માણસે ખેલ રચ્યો હશે તો ત્રણેય માતાજીને કહું છું કે આવા માણસોને કોઈ પણ રીતે બતાવવા જોઈએ કે ગામની રામ રાજ્યની શાંતિ ડળવવાનો હક કોઈને હોતો નથી. તેમજ એ લોકોને ખાસ કહું છું કે માતાજીઓ ને આગળ કરવા એ કોઈ મારી કોઈ ભાવના નથી, પરંતુ જો કોઈ પણ બોલવું હોય તો ગામની શાંતિ ડોળાતી હોય તો એ ઝેર પીવું એ બહુ અઘરું છે અને ઝેર પીવું જોઈએ કે ગામની શાંતિ ના ડોળાવવી જોઈએ. પરંતુ તમે શાંતિ ડોળાવવાના આવા પ્રશ્નો કરશો તો જે લોકો ને આવા એજ્યુકેટેડ માણસો પ્રતિ ભરોસો ઉઠી જશે અને તમે એવા એજ્યુકેટેડ છો જે તમે બાળકોનું ભવિષ્ય તેમજ દેશનું ભવિષ્ય ઘડી રહ્યા છો, તો તમે બાળકોનું એ પ્રત્યે તમે કેવી રીતે ઘડતર આપશો કે જે તમે તમારા વ્યવહારમાં જ તમારા ઘડતર નથી? તેમજ આ રીતે તમે કોઈની શાંતિ ડળો એ કોઈ માગતું નથી. તેમજ આગામી મેં શાંતિ અમારા ગામમાં જળવાઈ રહે તે માટે આજથી અમુક વર્ષો પહેલાં સરપંચની ચૂંટણી આવતી હતી, જેમાં મને લાગ્યું કે ઘણા લોકો ચૂંટણી લડવા તૈયાર થયા છે, તો એ બાબતે મેં સોશિયલ મીડિયામાં ખાસ અભિયાન ચલાવેલું હતું કે જે માણસોને ચૂંટણી લડવી હોય તે છૂટ છે, પરંતુ એ જે કામ કરશે એની ગુણવત્તા ગુણવત્તા બધી તેમજ આગળના રેકર્ડ તપાસીને એ ચાર્જ લેશે, એ રેકર્ડની હું સંપૂર્ણ જાણકારી લઈશ. એમાં હું ઘણો બદનામ થયો હતો, પણ મને ગર્વ છે કે શાંતિ ડોળાય નહીં એટલા માટે ત્યાં બિનહરીફ ચૂંટણી થઈ, બિનહરીફ ઉમેદવારો નક્કી કર્યા, જેથી ગામની શાંતિ જળવાઈ રહી. જેમાં લોકોએ મને જે માન્યો હોય, ગમે બદનામ માન્યો, ગમે રીતે માન્યો હોય, મને ગર્વની વાત છે કે મારા ગામમાં એક શાંતિ જળવાઈ રહી, કોઈ ચૂંટણી થઈ નહીં, કોઈને ચાર પાંચ ખોટા ચાર પાંચ ઉમેદવારો ઊભા થયા તો ઘરમાં ખોટા ખર્ચા થવો, અમુક રકમ ખર્ચ ચૂંટણીમાં ખર્ચ કરવા માટે રકમ આગી પાછી કરવી પડો, ઘરની પરિસ્થિતિ બગડો.
ઘરમાં એક જીત્યો હોત, પાંચમાંથી એક જીત્યો હોત, તો તારને થોડીક ઘરમાં આર્થિક પરિસ્થિતિ થોડીક અટવાઈ જાત. તેના માટે જે મારું સોશિયલ મીડિયામાં અભિયાન ચાલુ થયું તેના માટે મને ગર્વ છે અને એ લોકોએ બિનહરીફ જાહેર કર્યો એ પણ એક સારી વાત છે, જેથી ગામની શાંતિ જળવાઈ રહી અને શાંતિ જળવાઈ રહી તેમજ બીજા ત્રણ ચાર ઉમેદવારોની આર્થિક પરિસ્થિતિ બગડી નહીં. જો આર્થિક પરિસ્થિતિ બગડી હોત તો ઘરમાં સહેજ કંકાસ આવત અને જે કંકાસ આવત તે એક દુઃખ સ્વરૂપે હોત, તેમજ લોકોને હાર્યા હોત તો અમુક લોકો તો કહેવાના છે કે આ રાજકારણ છે, એમાં એક જીત અને એક હાર થાય છે, એ રમત જેવું હોય છે. તેમજ પરંતુ અમુક લોકોને એ હાર પાચન ના થઈ ગયા હતા. અમુક લોકો અમુક દિવસો સુધી ઘરમાં પુરાઈ રહ્યો, એ ઘરમાં ના પુરાવવું પડે, બારે ગામમાં નજર રાખીને ચાલી શકે. તેમજ અમુક અમુક વિઘ્નહર્તા તમારી ઠઠ્ઠા મસ્કરી ના કરે એ માટે આ પગલું જરૂરી હતી. અને ઠીઠા મસ્કરીમાં તમને આઘાત લાગી જાય અને કોઈ ઝઘડો કરી બેહો તો કલેશ, કંકેશ તેમજ દુશ્મનાવટ ઊભી થાય, એ પણ એક ખાસ જરૂરી હતું. તે માટે મેં આ ખાસ અભિયાન ચલાવ્યું હતું અને જેમાં મને એ સફળતા મળી હતી. બસ આજ અને ટૂંક સમયમાં કુટુંબ ભાગ 3 લઈ આવીશ. તેમજ આગળનો એક ભાગ તો ચાલુ થશે આપણો, જે ભક્તિ શ્રદ્ધા અને ભક્તિ અને શ્રદ્ધા એ એટલી તાકાત છે કે આજે હું 12મામાં 3 ટ્રાયલ પાસ છું, પણ ઘણા ખરા અધિકારીઓને આરટીઆઈ અમુક ચેલેન્જોમાં હું પાસ થઉં છું. એ ભક્તિ છે. કેવી ભક્તિ છે, કેવી શ્રદ્ધા છે, એ તમે ભક્તિના ભાગ તેમજ માતાજીની શ્રદ્ધાના ભાગમાં હું તમને રજૂ કરીશ. બસ, અસ્તુ.